હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો સૌને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. તો ચાલો આજે આપણે પાલક અને ફોતરાવાળી મગની દાળમાંથી સરસ મજાની રેસીપી બનાવવાના છે. તો ચાલો વિડીયોમાં બની રહો અમારી સાથે.
તો ફ્રેન્ડ્સ, અહીં પાલકની ભાજી, ધાણા અને ફોતરાવાળી મગની દાળ લઈ લીધી છે. તો ફોતરાવાળી મગની દાળને મેં બેથી ત્રણ કલાક માટે પલાળી રાખી હતી, એનું પેસ્ટ બનાવી લીધું છે અને એક વાટકી જેટલો ચોખાનો લોટ નાખ્યો છે. તીખું જોઈતું હોય તે પ્રમાણે આદુ મરચાંની પેસ્ટ નાખવાની છે, સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે અને ધાણા જીરું નાખવાના છે, એક ચમચી લાલ મરચું નાખવાનું છે અને સરસ આપણું બેટર બનાવી તૈયાર કરી લેવાનું છે. હવે આપણો થોડો ઈનો નાખી દેવાનો છે અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે પૂળા બનાવીએ ને એ રીતે આપણે પાલકની ભાજીમાંથી આજે પૂળા બનાવશું. તો જો તમારા બાળકો ખાતા ન હોય ને તો પણ આ રીતે બનાવી શકાય છે કે એમને ખબર પણ ના પડે કે શામાંથી બનાવ્યું છે, અને એકદમ હેલ્ધી અને ટેસ્ટી છે. તો તમે જરૂરથી ચોક્કસ એકવાર ટ્રાય કરજો. આ રીતે મેં થોડાક નાના નાના પણ બનાવી લીધા છે. તો તમે જોઈ શકો છો, સરસ એવા પૂડા બનાવી દીધા છે. તો ફ્રેન્ડ્સ, આજનો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye. Thanks for watching my video.